દિલ્હી દરવાજાના હોમગાર્ડ જવાનની થયેલી હત્યામાં આવ્યો નવો ખુલાસો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવાર રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરજાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે, જેમાં પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. પરંતુ આજે હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પણ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાનો ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને પગલે વહેલી સવારથી જ શાહપુર વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા હોમગાર્ડ જવાનની હત્યાના મુદ્દે એકઠા થઈને બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસે દુકાનો અને બજારો બંધ કરાવવા નીકળેલા હિન્દુ સંગઠનના નેતાઓને ડિટેન કર્યા હતા. દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયે હોમગાર્ડ જવાનની સરજાહેર હત્યા કરવામાં આવી હતી, જેમાં બદરુદ્દીન નામના શખ્સે "મેરી બીવી કે સામને ક્યું દેખતા હે" હોવાનું કહી હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો અને હોમગાર્ડ જવાન કંઈ સમજે તે પહેલા જ બદરુદ્દીને છરીથી હુમલો કરી હોમગાર્ડ જવાન કિશન શ્રીમાળીની હત્યા નિપજાવી હતી. આ ઘટના બાદ સમગ્ર હત્યાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. જોકે હત્યાના ગણતરીના કલાકોમાં જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બદરુદ્દીન અને તેની સાથે રહેલી યુવતીની અટકાયત કરી લીધી છે. ત્યારે બંધના એલાનના પગલે શાહપુર અને ઘીકાંટા વિસ્તારમાં આજે મોટાભાગની દુકાનો બંધ રહી હતી. જય હિન્દ, જય ભારત.